નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. રૂપાલાની ટિકિટ રદ ન કરતા હવે ભાજપ સામે રોષ વધ્યો. ક્ષત્રિય સમાજની દરેક બહેને ભાજપ સામે ચાર મત નખાવાના સંકલ્પ લીધા. રૂપાલાની ટિકિટ રદ ન કરતા હવે ભાજપના સામે રોષ વધ્યો. ક્ષત્રિય સમાજની દરેક બહેને ભાજપ સામે ચાર મત નખાવાના સંકલ્પ લીધા. રાજકોટ બેઠક પર ભાજપે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરતા હવે ક્ષત્રિય સમાજ ભાજપથી નારાજ થયો છે. ભાજપ સામે રોષે ભરાઈને હવે ક્ષત્રિય સમાજે ભાજપ વિરુદ્ધ મેદાનમાં ઉતરવાની સાથે ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવાના સંકલ્પ લીધા છે. ક્ષત્રિય સમાજની પ્રત્યેક બહેન ભાજપ વિરુદ્ધ ચાર મતો નંખાવશે તેવા આજે મકરપુરામાં મળેલી બેઠકમાં સંકલ્પ લીધા હતા. મકરપુરા રાજપૂત સમાજની વાડી ખાતે ક્ષત્રિય સમાજની મહિલા આગેવાનો ભેગી થઈ હતી, જેમાં વડોદરા શહેરની ક્ષત્રિય સમાજની 21 મહિલાઓ ઉપવાસ પર ઉતરી હતી. આગામી તારીખ 7મી મે 2024ના મતદાન દિવસ સુધી એક દિવસના અંતરે ક્ષત્રિય સમાજની 21 21 મહિલાઓ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે. બેઠકમાં ખાસ ઉપસ્થિત રાજપૂત કરણી સેના મહિલા મોરચાના પ્રમુખ રેખાબા ઝાલાએ કહ્યું કે આ લડાઈ ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈ છે. સમાજની સામાન્ય એક માંગણી પણ ભાજપે ન સ્વીકારી, એટલે હવે લડાઈ રૂપાલા સાથે જ નહીં પરંતુ ભાજપ સાથે પણ છે અને એટલે જ અમે મેદાને ઉતર્યા છીએ. ક્ષત્રિય સમાજની પ્રત્યેક બહેન ભાજપ વિરુદ્ધ ચાર મત નંખાવશે અને તે માટે સંકલ્પ લીધા છે. ભાજપે હરાવવો જ અમારો ધ્યેય છે તેમ કહ્યું હતું. આ પ્રસંગે અખિલ ગુજરાત રાજપૂત એસોસિએશનના મહિલા અગ્રણી દશરથબા, રાજપૂત એસોસિએશનના મહિલા અગ્રણી દશરથબા પરમાર સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મતદાન સુધી એક દિવસના અંતરે શહેરની 21 મહિલાઓના પ્રતિક ઉપવાસ.
જય માતાજી. હા, હવે એક અમારી માંગણી સંતોષાણી નથી, એટલે હવે અમારી આગળની રણનીતિ, અમારી સંકલન સમિતિ 92 સંસ્થા જોડાયેલા હતા અને હવે અત્યારે 148 સંસ્થા જોડાઈ ગઈ છે સાથે. એટલે સંકલન સમિતિએ જે આદેશ આપ્યો છે એ પ્રમાણે આગળની રણનીતિમાં અત્યારે ગુજરાતમાં 5 ધર્મરથ દ્વારા દરેકે દરેક જિલ્લા, તાલુકા અને ગામડે ગામડે સુધી એ ધર્મરથ જશે અને વ્યક્તિ વ્યક્તિને જાગૃત કરશે. મતદાન કરવાનું 100% મતદાન થવું જોઈએ અને ભાજપ વિરુદ્ધ મતદાન થવું જોઈએ એવું નક્કી કર્યું છે. અને અમારા દરેક રાજપૂતાણીના સમાનની લડાઈ હતી, એટલે અમે રાજપૂતાણી બહેનો પણ અમારી એક વ્યથાને વેદના પ્રગટ કરવા માટે ઉપવાસ ઉપર ઉતર્યા છીએ અને 21 બહેનો 7 દિવસ સુધી દરેકે દરેક જિલ્લામાં, તાલુકામાં ઉપવાસ કરી અને અમે અમારી રોષ પ્રગટ કરવાના છીએ. અને રાજપૂત સમાજ સંયમ અને શિસ્તથી રહ્યા છે છતાં પણ એની નોંધ નથી લેવાની. હવે પછીના ભવિષ્યમાં ક્યાં શું પરિણામ આવે ને એ આ સરકારશ્રીએ જોવાનું છે.
મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા. મારી સાથે અખિલ ગુજરાત રાજપૂત વડોદરાના પ્રમુખ બહેન શ્રી વિરેન્દ્રબા મહારાણા છે, વડોદરા રાજપૂત મહિલા પાંખના પ્રમુખ ગાયત્રીબા ઝાલા છે અને તમારું કરણી સેનાના પ્રમુખ રેખાબા ઝાલા છે અને યોગિતાબા જાડેજા છે, એ પણ કરણી સેનાના પ્રમુખ છે. અને આજે બધા બહેનો અહીંયા વડોદરા રાજપૂત સમાજ ભવનમાં ઉપવાસ પર ઉતર્યા છીએ.
આગળની રણનીતિ તો અત્યાર સુધી તો અમે modi સાહેબ પાસે કહેવાય ને કે આમ ભગવાનને કેમ પ્રાર્થના કરીએ છીએ એ રીતે અમે પ્રાર્થના કરતા હતા. અને આ જે અત્યારે ધીંગાણું કયો કે જે કયો એ આજે હરેક ક્ષત્રાણી કહેવાય ને કે પોતાનો ઉંબરો જે અંદર ને અંદર રહેતા હતા એ આજે ઘરની બહાર નીકળી ગયા છે, રણ મેદાને ચડી ગયા છે અને રણચંડી બનવા માટે અમને મજબૂર કર્યા છે. આજે તમે જોજો કે અમારી મર્યાદા, અમારી શાન બાન કહેવાય કે એવી હતી કે અમારે રાજપૂત લેડીઝો કોઈ દિવસ ઘરની બહાર નહોતા નીકળતા. નાનું નાનું કામ હોય તોય અમારા જેન્ટ્સો પતાવી દેતા હતા, પણ આજે અમારે બહાર નીકળવું પડ્યું છે. શા માટે? એક રૂપાલા સાહેબની લીધે. અને રૂપાલા સાહેબ ખબર નથી કે શું કરવા એ એનું કહેવાય ને કે હોદ્દો કે જે કાંઈ છે એ મૂકવા નથી માગતા. આટલું બધું એક રાજા રાવણ એક કહેવાય ને કે ન માન્યા તો આખું કહેવાય ને કે રામાયણ રચાણી. આ રીતે કહેવાય કે રણ મેદાન થઈ જશે અને હવે શું થશે એ કાંઈ નક્કી નથી. અને હજી તે કહેવાય ને કે અમે એને હરાવવા માટે હવે અત્યાર સુધી અમે એને વિનંતી કરતા હતા કે ભાઈ ટિકિટ તમે પાછી દો, પાછી દો, એની ટિકિટ કટ કરો, છતાં એની ટિકિટ કટ ન કરી. તો હવે અમે લોકોએ હવે એને હરાવવા માટે હરેક રાજપૂત, આજે એક લેડીઝ હરેક ઘરમાંથી હંમેશા કહેવાય ને કે લેડીઝને તમે મનાવો ને એટલે ચાર મત મળે, ચાર વ્યક્તિ તો ઘરમાં હોય જ. એટલે હરેક લેડીઝ અમારે કહેવાય ને કે અત્યારે મેદાને આવી ગયા છે અને મેદાને આવી ગયા છે એટલે હરેક વ્યક્તિ, હરેક લેડીઝ ચાર ચાર મત ગણી લ્યો તમે, તો હવે અમે એને હરાવશું, બીજું કાંઈ નહીં કરીએ. આજે અમારું જે અસ્તિત્વ, અમારું જે કહેવાય કે ક્ષત્રિય સમાજનું જે શાન બાન માન જે અમારું અપમાન થયું છે એની વિરોધમાં અમે હવે કહેવાય ને કે સામા પડ્યા છે. અત્યાર સુધી અમે modi સાહેબના કહેવાય ને કે આમ ભગવાનની જેમ માનતા હતા modi સાહેબને અમે ખૂબ અમારા, અને હું પણ ભાજપમાં હતી એટલે હું તો મારા ગુરુ કહેતી હતી, મારા ભગવાન કહેતી હતી, મારું સર્વસ્વ કહેતી હતી, બધું જ modi સાહેબને. અને modi સાહેબને મત દેવરાવા માટે અમે ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ ભાજપમાં પણ આટલા વર્ષોથી મેં સેવા કરી છે. તો શું બીજા કોઈ કેન્ડિડેટ એવા છે જ નહીં, એકલા રૂપાલા જ છે? અને modi સાહેબ કોઈથી ન ગભરાય, કોઈથી ન દબાય, તો રૂપાલા સાહેબથી કેમ દબાય છે અને કેમ એને એની ટિકિટ રદ નથી કરતા?
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं।
हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad, placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।